Amreli જિલ્લાના લીલિયા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરના પ્રશ્નોથી લોકો પરેશાન છે. લીલિયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તેને લઈને બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના પરિણામે લીલિયા શહેર સજ્જડ બંધ જોવા મળ્યું. ભાજપ કોંગ્રેસના નેતાઓ લીલિયા વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા. ગટરનો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય mahesh kaswala સામે સવાલો થયા હતા.
છેલ્લા આઠેક વર્ષથી લીલિયા ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે? આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતા તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે અને કોઈ રાજકારણની વાત નહીં, અહીંયાથી લઈ અને દિલ્હી સુધી મા પીરસનારી મોસાળે જમણવાર કામ પૂર્ણ સરકાર કરે. હું ધારાસભ્ય હતો ત્યારે દસ કરોડ ને બાસઠ લાખ રૂપિયા મંજૂર કરાવીને તાંત્રિક મંજૂરી લાવેલો છું. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ એવું ગઈકાલનું અધિકારીઓનું કહેવું છે. તાત્કાલિક ધોરણે આ ગટરના પ્રશ્નમાંથી સરકાર બહાર લાવે અને જે વાત હું કરી રહ્યો છે એ પ્રમાણે રાજકીય વાતો કરતા ગામનું કામ પૂર્ણ થશે તો હું ખુદ ભારતીય જનતા પાર્ટીના વધામણા કરીશ, એમાં મને કોઈ શરમ નહીં આવે, પણ મારા ગામના ગટરમાંથી બહાર કાઢે એવી વિનંતી.
લીલિયા શહેરનો છેલ્લા બાર વર્ષથી આ ગંભીર પ્રશ્ન ગટરના પાણીનો રહ્યો છે. તેર ચૌદ વર્ષ પહેલા જે પ્રકારનું ગટરનું કામ થયું છે, હું ચોક્કસ કહું છું કે સંતોષકારક ન થવાને કારણે, સફળ ન થવાને કારણે લીલિયા છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નની સામે ઝઝૂમી રહ્યું છે. જ્યારે હું વિધાનસભા લડવા માટે અહીંયા આવ્યો ત્યારે પણ આ પ્રશ્ન મારા માટે હતો અને ત્યારે મેં લીલિયાની જનતાને વચન આપ્યું હતું કે દસ કરોડના ખર્ચે આ ગટર યોજનાનું નવીનીકરણ થાય એ પ્રકારના અમારા પ્રયાસો હશે. ને મને કહેતા આનંદ થાય છે, રાજ્ય સરકારને અમે વિનંતી પણ કરી હતી કે દસ કરોડ રૂપિયાના નવીનીકરણ ગટરના માટેનું ટેન્ડર થઈ ચૂક્યું છે, ટેન્ડર ખુલી ગયું છે, એકાદ મહિનામાં એનો વર્ક ઓર્ડર પણ અપાશે. ગટરની જાળવણી માટે, રોજબરોજની જાળવણી માટે એમાં જોતી મશીનરી અમે વિનંતી કરી હતી.
જિલ્લા પંચાયતને માનનીય ડીડીઓ શ્રી અને જિલ્લા પંચાયતના અમારા પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા, આજના સાંસદ, બંનેનો અમને સંપૂર્ણ સહકાર મળ્યો. આજે પિસ્તાલીસ લાખના ખર્ચે અમને મશીન અહીંયા મળવાનું છે, એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આ જ મહિનામાં એ ત્રીસ દિવસની એની જે મર્યાદા છે એ ત્રીસ દિવસની મર્યાદામાં એ અહીંયા મશીન પણ આપવાનું છે. અને એટલે હું માનું છું કે લીલિયા છે આ પ્રશ્નમાં ઝડપથી બહાર આવે. ગટરના પાણીનો પ્રશ્ન છે, ટેમ્પરરી અમરેલી નગરપાલિકાની ટીમને આ સાફ સફાઈ માટે લગાવી છે. જે મેન હોલ છે એ સફાઈ થઈ રહ્યું છે અને આજુબાજુની નગરપાલિકામાંથી જ્યાંથી જરૂર પડે છે ત્યાંથી આજે પણ બાબરાથી અને સાવરકુંડલાથી મશીન અહીંયા લાવવામાં આવ્યા છે. રાત્રે જ મારે ટીડીઓ સાથે, મામલતદાર સાથે વાત થઈ છે કે આ પ્રશ્ન થોડા સમય માટે અત્યારે જે પ્રકારનું કામ થઈ રહ્યું છે એ પ્રશ્ન ઝડપથી સુલઝે, ટેમ્પરરી નવી ગટર વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, એટલે વચગાળામાં આ પ્રશ્ન ફરીથી ઉદ્ભવે નહીં એના માટેનું કામ સખત પ્રયાસો ચાલુ છે. હજી બે ત્રણ દિવસમાં જે પ્રકારે એકવીસ જેટલા ગટરની કુંડીઓ છે એ કુંડીઓમાંથી ગાળ કાઢવાનું શરૂ છે, એ પતી જશે તો ગટર વ્યવસ્થા અત્યારે ચાલુ થઈ જશે. મશીન નવું મળી જશે તો એને મરામત કરવા માટેનું, ક્યાંય બ્લોકેજ થાય તો એ બ્લોકેજ કાઢવા માટેનું કામ પણ શરૂ થશે. અને એમ માનું છું કે ટૂંક સમયમાં જ આ ગટર વ્યવસ્થા શરૂ થશે અને આ લીલિયાના જે વેપારીઓ છે આ પ્રશ્નમાંથી એમને મુક્તિ મળશે.
લીલિયા ચેમ્બર ઓફ કોમર્સના બંધના એલાનને હાલ તો સફળતા મળી છે, પરંતુ જોવું રહ્યું કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, અમરેલી.